મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. લાલ લાલ જોગે લાલ રમતા લાલ જોગે, લાલ લાલ જોગે લાલ રમતા લાખની ખુલી મોટી ને ખબર પડી થઈ ગઈ આવ ખાખની જરૂર.
નમસ્કાર, સમયની સાથે આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, હું આવ્યો છું ડીસા તાલુકાના લુણપુર ગામે, કારણ કે હમણાં એક સોશિયલ મીડિયા પર એક દીકરો વાયરલ થયો હતો કે બહુ બધા લોકોએ પ્રેમ કર્યો, કારણ કે ઇન્સ્ટાગ્રામ હોય, ફેસબુક હોય કે લાખો લોકોએ પ્રેમ કર્યો છે. તો એ દીકરાને હું મળવા આવ્યો છું. તો કેમ છો બેટા, મજામાં?
હા, મજા.
શું નામ તારું?
જીતુ.
તો બેટા, તારું ગામ કયું છે?
લુણપુર.
હમ તો બેટા, તારો વીડિયો વાયરલ થયો એ કેવી રીતે થયો હતો?
તારું મારું કઈ હાલ્યું નહીં. અરે રે મારા રોમને ગમ્યે જ થયું. અરે રે આ તો કાળનું જોખડિયું રમી ગયું. એ મામા મારી પદ્માને કેજો મારા છેલ્લા રામ રામ. આ કોળી આદિ જીવ જાતો રે રે મારા રાજ. મામા મન જોશે નિદરો છે આવડાની ધાર. એને કેજો રડી રડી દુખી ના થાતી માણા રાજ. આટલા હશે એના મારા જોડે રહેવાના લેખ. એના વગર જીવડો મારો જીવતા જીવ જોડશે માણા રાજ. મામા મન જોશે નીતરો છે આહુડાની ધાર. એને ક્યાં રડી રડી દુખી ના થાતી માણા રાજ.
બધાના મોબાઈલમાં આ જ ગીત વાગતું છે અને આ જ અવાજ સંભળા સંભળાતો છે, કારણ કે આ દીકરાનો અવાજ એક મધુર અવાજ છે, કારણ કે સાક્ષાત સરસ્વતીમાં વસાવે એવો લાગતું હોય. એટલે તો તને બીજા કયા ગીત ફાવે છે?
મને બધા ગીત ફાવે.
તને જે મન મનગમતું એ ગીત ગાઓ.
ઘરની દિવાલે ભણકારા વાગશે, વીતેલી મારી તારા પર વીતશે. હાચવજે ફોટા મારા કોમ લાગશે. લાડ લડાવે આજે તારા ઘરવાળાને, ગોડી ચોથી બાળે ઘરનું સુખ જોઈને. દુઃખની ભરેલી એક રાત આવશે, એ દાડે મારી યાદ રોવરાવશે. એકલા તો એકલા રહ્યા, એકલા તો તુલા થયા. હસતા જોઈ અમને તો રડતા મિલ્યા. એકલા રહ્યા, એકલા તુલા થયા, હસતા જોઈ મને તો રડતા મિલ્યા. ઘરની દિવાલે ભણકારા વાગશે, વીતેલી મારી તારા પર વીતશે, એ દાડે મારી યાદો રોવરાવશે. આંખો રાતે સોળ તારી ઊંઘ ઉડશે, આંખો રાતે સોળ તારી ઊંઘ ઉડશે, એ દાડે મારી યાદો રોવરાવશે.
આવા ટેલેન્ટ નથી હોતા અને આ દીકરાને કુદરતી ટેલેન્ટ છે, કારણ કે કલામાં સરસ્વતીનો વાસ હોય ને તો જ થવાય. અને એ ગરીબ ઘરનો જ દીકરો, કારણ કે કોઈ ક્લાસ નથી કર્યો તો પણ આટલું સારું ગાય છે. તો બધા દરેકને મારી ખાસ વિનંતી કે દરેક સપોર્ટ કરજો, કારણ કે આવા દીકરાને જો સપોર્ટ કરશો ને તો સાહેબ જીવનભર તમારો ઉપકારી રહેશે. તો બેટા, તને બીજા કયા કયા ગીતો આવડે?
મને બધા આવડે.
તને જે મનગમતું એ સોંગ
પૈસે સતી ગાડીએ હઉ ને રણુજા જવાનું, પણ રોમસાન આવું કમવી નાખ્યા, રણુજા જવાય છે. ઘર મેલી રોજી રોડી રોમ ધણી આજે આપશે, બીજું મારા મા બાપને રોમ હાચવી તું રાખજે. ભજન લાલ લાલ જોગી.
સાંભળીએ.
લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ લાલ જોગી લાલ રમતા લાલ જોગી, લાલ જોગીનો નેણો લાજો ભોળા શિવજી. કેતા મહાદેવજી તમે ઓભળો રે પાર્વતી, કેતા મહાદેવજી તમે ઓભળો રે પાર્વતી, મનુષ્ય મોજડી અમે લાવશું રે મહાદેવજી. હતી લાખની મારી બોધી મોટી હતી લાખની, ખુલી મોટી ને ખબર પડી થઈ ગઈ આવ ખાખની. જરૂર હતી જીવન ભર માટે ગોડી તારા સાધની, ચમ મેલી જાતી રે ખબર ના પડે વાતની. કોપણ પલડી જારું માલ કર્યો કયાડો, બાર જાવું એવું બોનું કરી મોડ મોડ નીકળ્યો. મને કરતી તે વાતો પુનમો અડધે અડધી રાતની, ચમ મેલી જાતી રે ખબર ના પડી વાતની. શ્રાવણ બીજે કે ભાદરવો, ઓ તારા દિલમાં તો દગો તો સોનો નતો રાખવો, જિંદગી ભર સાથે રહેવાની પાડી હતી શરતો, ભૂલી ગયા શરતો ને મિલ્યો મને પડતો. શેઠેથી મન જોતી અયે હરખના એને વસો, દોડી આવતી પાહે મારા કરતી મીઠી વાતો. આટલો તો પ્રેમ તને કોમી શું પડી, મારા પ્રેમમાં તને ખોટ શું પડી? ઓ ખોટો ભરોસો આલીને મારો ભવન તો બગાડવો. ઓ તારા દિલમાં હતો દગો તો સોનો ન તો રાખવો. ઓ કાળ જાનો કટકો મારો તને હું તો મોન તો, તું કહેતી હતી એટલા ડગલા હું તો ભરતો. એ આવો દગો કરશે એવું નતો હું તો જાણતો, દિલમાં લઈને દર્દ હું તો સોનું સોનું રડતો, સોનું સોનું રડતો.